નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજથી આપણે ધોરણ 10 વિજ્ઞાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેમાં આજે ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો વિશે કેટલીક માહિતી મેળવશું. સૌથી પહેલાં આપણે જોઈશું પ્રક્રિયાઓ એટલે શું. તો દરેક પ્રક્રિયા બે પ્રકારની હશે, કાં તો એ રાસાયણિક પ્રક્રિયા હશે અથવા એ ભૌતિક પ્રક્રિયા હશે. તો આ રાસાયણિક ફેરફાર એટલે શું અને ભૌતિક ફેરફાર એટલે શું, પહેલાં એની આપણે પ્રાથમિક માહિતી મેળવીએ અને પછી પ્રકરણની શરૂઆત કરીએ. તો ચલો પહેલાં આપણે જોઈએ પ્રક્રિયાઓ એટલે શું. તો પ્રક્રિયા બે પ્રકારની હશે, એક હશે રાસાયણિક પ્રક્રિયા અને બીજી હશે ભૌતિક પ્રક્રિયા. અથવા તો આને રાસાયણિક ફેરફાર અને ભૌતિક ફેરફાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ રાસાયણિક પ્રક્રિયા અને ભૌતિક પ્રક્રિયા એટલે શું? તો આપણા જોડે કોઈ વસ્તુ હોય, કોઈ કાગળ હોય, તો કાગળને આપણે ફાડીશું તો એ કાગળનું શું થશે? અલગ અલગ કટકામાં વિભાજન થશે, પણ કાગળ એ શું રહેશે? કાગળ જ રહેશે. એટલે અહીં આગળ આ રીતના કાગળ હોય, જો એ કાગળને વચ્ચેથી ફાડીશું તો એના બે કટકા થઈ જશે, બરાબર? અલગ અલગ બે કટકા થશે. પણ એ કટકાને કયા નામથી ઓળખશું આપણે? તો કાગળ જ કહેવાય ને. કાગળને શું કહેવાય? કાગળ જ કહેવાય. ફક્ત એના આકારમાં ફેરફાર થશે. તો એ કેવો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર કહે છે. એ આગળ શું આવશે? આકારમાં ફેરફાર થશે. પછી તો કદમાં ફેરફાર થશે. પછી વધારે તો આગળ એના કદ, જથ્થામાં અને રંગમાં ફેરફાર થઈ શકે, પણ આખી વસ્તુમાંથી બીજી વસ્તુનું નિર્માણ ના થઈ શકે, બરોબર? અહીં આગળ કાગળ હશે તો આ શું બનશે? ખાલી કાગળ જ બનશે. બે કટકા હશે પણ કાગળ ના હશે. એટલે આકારમાં ફેરફાર થાય, કદમાં ફેરફાર થાય, બરોબર? વધુમાં એના રંગમાં પણ ફેરફાર થઈ શકે. પણ વસ્તુ બદલાતી નથી. જ્યારે બીજી બાજુ આવશે રાસાયણિક પ્રક્રિયા. તો આ રાસાયણિક પ્રક્રિયા એટલે શું? તો કોઈ બે પ્રક્રિયકો ભેગા કરવામાં આવશે અને જો બે વસ્તુમાંથી ત્રીજી વસ્તુનું નિર્માણ થશે તો એને કહેવાય રાસાયણિક પ્રક્રિયા. દાખલા તરીકે દૂધમાંથી દહીંનું બનવું, આ એક કેવી પ્રક્રિયા છે? તો આ એક રાસાયણિક પ્રક્રિયા છે. દૂધમાંથી દહીંનું બનવું, પછી આપણે આ દહીં જે તૈયાર થશે એમાંથી ફરીથી દૂધ મેળવી શકીએ? તો ના મેળવી શકાય. તો એને શું કહેવાય? એક રાસાયણિક પ્રક્રિયા કહે છે. કેરીનું સડવું, એ કેરી હોય એ સડી જાય તો એની અંદર કેવી રાસાયણિક પ્રક્રિયા થશે, પછી કેરીને ફરીથી બનાવી શકાતી નથી, એટલે એને કહેવાય રાસાયણિક પ્રક્રિયા. હવે રાસાયણિક પ્રક્રિયાઓમાં પ્રક્રિયા કઈ રીતના દર્શાવી શકાય એના વિશે માહિતી મેળવીએ. તો અહીં આગળ A plus B gives C plus D, બરોબર? અહીં આગળ A plus B gives C plus D, આનો અર્થ શું થાય? તો એ અને બી આ બંને તમે ભેગા કરશો એટલે શું બનશે? સી અને ડી બનશે. જે રીતના અહીં આગળ દૂધમાંથી દહીંનું બનવું, તે રીતના એ અને બી કોઈ પદાર્થો છે, એ પદાર્થોને આપણે ભેગા કરીએ તો એમાંથી કયા પદાર્થ બનશે? સી અને ડી, એટલે બીજા જ પદાર્થોનું નિર્માણ થશે. તો એને શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા કહે છે. હવે અહીંયા આગળ એ અને બી એને શું કહેવાય? પ્રક્રિયકો કહેવાય, પ્રક્રિયકો. જ્યારે સી અને ડી એને શું કહેવાય? તો નિપજો કહેવાય. એ અને બી એને પ્રક્રિયકો કહીશું, સી અને ડી નિપજો કહેવામાં આવે છે. ક્યારેક પ્રક્રિયકોની સંખ્યા એક કરતું વધારે હશે અને નિપજોની સંખ્યા કેવી હોય? એક હશે કરતાં એક કરતાં વધારે પણ હશે. દાખલા તરીકે અહીં આગળ પ્રક્રિયકો આપેલા છે. જો આપણે લીંબુનું શરબત બનાવીશું તો પ્રક્રિયકો તરીકે શાનો ઉપયોગ થશે? તો અહીં આગળ આવશે પાણી પ્લસ લીંબુ પ્લસ મીઠું અને પ્લસ ખાંડ. તો આ એ, બી, સી અને ડી એ ચાર અલગ અલગ શું કહેવાય? પ્રક્રિયકો કહેવાય. એના પછી એમાં પ્રક્રિયા થઈ અને તૈયાર શું થશે? તો લીંબુ શરબત. તો એ આગળ લખીએ લીંબુ શરબત તૈયાર થશે. તો આ શું કહેવાય? આ એની નિપજ કહેવાય. પ્રક્રિયા થઈ અને જે તૈયાર થશે એ શું મળશે? નિપજ મળશે. જ્યારે આગળ એ, બી, સી, ડી આપણે જે ભેગું કરીશું એને કહેવાય નિપજ. વચ્ચેનું જે નિશાની હોય એને કહેવાય ગીવ્સ. ગીવ્સ એની ડાબી બાજુ શું હશે? તો પ્રક્રિયકો હશે, અને ગીવ્સ એની જમણી બાજુ શું હશે? તો નિપજ હશે. બરોબર? તો આટલી વસ્તુ ખાસ ધ્યાન રાખવી. પ્રક્રિયા કેટલા પ્રકારની હોય અથવા ફેરફાર કેટલા પ્રકારના હોય? તો રાસાયણિક પ્રક્રિયા હોય અને ભૌતિક પ્રક્રિયા હોય. રાસાયણિક પ્રક્રિયા એટલે શું? તો દૂધમાંથી દહીં બનવું, પછી ફરીથી આપણે દહીંમાંથી દૂધ બનાવી શકતા નથી, તો એ કેવી પ્રક્રિયા કહેવાય? કે રાસાયણિક પ્રક્રિયા કહે છે.
એના પછી આવશે ભૌતિક પ્રક્રિયા, ભૌતિક ફેરફાર. એના કદમાં ફેરફાર થાય. કોઈ પ્લાસ્ટિકની વસ્તુ હોય, આ દાખલા તરીકે પેન હોય, પ્લાસ્ટિકની છે, એને વચ્ચેથી તોડી નાખીએ તો શું રહેશે? પ્લાસ્ટિક જ રહેશે ને? તો હા, એ લોખંડ બની જશે નહીં, એ ખાલી પ્લાસ્ટિક રહેશે. તો એ શું થશે? એના ભૌતિક આકારમાં ફેરફાર થશે. એટલે આકારમાં ફેરફાર થાય, કદમાં ફેરફાર થશે, રંગમાં કદાચ ફેરફાર થાય, પણ એમાંથી કોઈ બીજી વસ્તુનું નિર્માણ થશે નહીં. તો એને કહેવાય ભૌતિક ફેરફાર. પછી પ્રક્રિયા વિશે કેટલી માહિતી મેળવીએ તો પ્રક્રિયકોમાં આ બાજુ હોય પ્રક્રિયકો હોય, પાછળની બાજુ હોય નિપજ હોય. પ્રક્રિયકોની સંખ્યા એક કરતાં વધુ પણ હોઈ શકે છે, જ્યારે મળતા નિપજોની સંખ્યા પણ એક કરતાં વધુ હોઈ શકે છે. અહીંયા આગળ એ અને બી એટલે પ્રક્રિયકો, પાછળ સી અને ડી એટલે નિપજો. લીંબુ શરબતનું ઉદાહરણથી આપણે સમજ્યા, બરોબર? તો આ હતી પ્રક્રિયકો, રાસાયણિક પ્રક્રિયા અને ભૌતિક પ્રક્રિયાના ફેરફારો, બરોબર? હવે ચેપ્ટર નંબર 1ની theory આપણે જોઈએ. ચલો, પ્રકરણ 1, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. રોજિંદા જીવનની નીચે દર્શાવેલ પરિસ્થિતિઓને ધ્યાનમાં લો અને વિચારો કે શું થાય છે જ્યારે. અહીંયા આગળ કેટલીક પ્રક્રિયાઓ આપેલી છે, તે પ્રક્રિયાઓ વિશે હવે આપણે વિચારીએ. ચલો, ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધને ખુલ્લું રાખવામાં આવે ત્યારે શું થાય? દૂધને ખુલ્લું રાખવામાં આવશે એટલે દૂધનું દહીંમાં પરિવર્તિત થશે. તો આ એક કેવી પ્રક્રિયા થશે? તો આ એક રાસાયણિક પ્રક્રિયા થશે. કેવી? તો રાસાયણિક. દૂધનું દહીંમાં રૂપાંતર થશે. કયા બેક્ટેરિયા આવશે? તો લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા દ્વારા દૂધનું દહીંમાં રૂપાંતર થશે. હવે ઉનાળામાં વાતાવરણ કેવું હોય? તો ગરમ હોય. તો તાપમાન વધારે હોવાને કારણે આ પ્રક્રિયા કેવી થશે? ઝડપથી થાય છે. જો આ જ પ્રક્રિયાને શિયાળામાં કરવામાં આવશે તો પ્રક્રિયા ખૂબ જ ધીમી થશે, બરોબર? તો ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધને ખુલ્લું રાખવામાં આવે તો શું થશે? દૂધનું દહીંમાં પરિવર્તિત થશે, એટલે કે રાસાયણિક ફેરફાર થશે. લોખંડના તવા, તપેલા, ખીલાને ભેજવાળા વાતાવરણમાં ખુલ્લા રાખવામાં આવે તો શું થાય? તો એ અગર લોખંડ હોય એટલે કે Fe plus ખુલ્લા વાતાવરણમાં એટલે ઓક્સિજન મળશે, તો હા, તો હવે પ્રક્રિયા શું બનશે? તો Fe2O3 into XH2O, એટલે કે આ પ્રક્રિયામાં શું મળશે? લોખંડનો કાટ મળશે, બરોબર? અહીંયા આગળ જો લોખંડના તવા, તપેલા, ખીલાને ભેજવાળા વાતાવરણમાં ખુલ્લા રાખવામાં આવે તો શું બનશે? તો અહીંયા આગળ Fe એટલે થશે લોખંડ, ખુલ્લું વાતાવરણ એટલે એમાંથી ઓક્સિજન મળશે, ભેજવાળી હવા, તો એનું કાટમાં રૂપાંતર થશે એટલે Fe2O3 into XH2O, જે એક રાસાયણિક પ્રક્રિયા છે. ચલો, હવે જોઈએ દ્રાક્ષનું આથવણ. તો આ એક આલ્કોહોલની બનાવટ.
એ પણ એક કેવી રાસાયણિક પ્રક્રિયા છે. દ્રાક્ષનું આથવણ એ એક આલ્કોહોલની બનાવટમાં ઉપયોગી છે. પછી ખોરાક રંધાય, જેમાં હાલ આપણે આગળ લીંબુ શરબત બનાવ્યો તેમાં શું હશે? અલગ અલગ પ્રક્રિયકો ભેગા થઈ અને નિપજ બનશે, એટલે કેવી એક રાસાયણિક પ્રક્રિયા થશે. પછી લીંબુ શરબતમાંથી ખાંડ, મીઠું, પાણી અલગ કરી શકાય નહીં, બરાબર? તો એક રાસાયણિક પ્રક્રિયા છે. આપણા શરીરમાં ખોરાકનું પાચન એ પણ એક કેવી પ્રક્રિયા છે? રાસાયણિક પ્રક્રિયા છે. આપણે શ્વાસ લઈએ છીએ, ચલો આપણે શ્વાસ લઈએ એ કેવી પ્રક્રિયા બનશે? એક રાસાયણિક પ્રક્રિયા બનશે. કઈ રીતના? તો આપણે જ્યારે શ્વાસ લઈશું ત્યારે કયો વાયુ હશે? ઓક્સિજન લઈશું, અને જ્યારે બહાર કાઢશું ત્યારે શું હશે? ઉશ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ, બરાબર? તો આપણે શ્વાસ લઈએ એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. ઉપરોક્ત તમામ પરિસ્થિતિઓમાં પ્રારંભિક પદાર્થોની પ્રકૃતિ અને તેમની ઓળખમાં કંઈક ને કંઈક પરિવર્તન આવે છે. દ્રવ્યના ભૌતિક અને રાસાયણિક ફેરફાર વિશે આપણે અગાઉના ધોરણોમાં અભ્યાસ કરી ચૂક્યા છે. જ્યારે રાસાયણિક ફેરફાર થાય છે ત્યારે આપણે કહી શકીએ છીએ કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ. રાસાયણિક ફેરફાર એટલે અલગ અલગ પદાર્થમાંથી કોઈ નવા જ પદાર્થનું નિર્માણ થવું, જેને શું કહેવાય કે રાસાયણિક પ્રક્રિયા કહે છે. તમને કદાચ આશ્ચર્ય થાય છે કે ખરેખર રાસાયણિક પ્રક્રિયાનો અર્થ શું છે? આપણે કેવી રીતે જાણી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ? આ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે ચાલો આપણે કેટલીક પ્રવૃત્તિઓ કરીએ. તો હવે આપણે ખબર કઈ રીતના પડશે કે હવે આ રાસાયણિક પ્રક્રિયા થઈ કે ભૌતિક પ્રક્રિયા? તો એના માટેની અહીંયા આગળ એક પ્રવૃત્તિ આપેલી છે, પ્રવૃત્તિ 1.1. તો ચલો એના વિશે માહિતી મેળવીએ. ચેતવણી: આ પ્રવૃત્તિ માટે શિક્ષકની મદદ જરૂરી છે. જો વિદ્યાર્થીઓ આંખોના રક્ષણ માટે ચશ્મા પહેરી લે તો સારું. હવે આંખોનું રક્ષણ એટલા માટે કઈ આગળ જુઓ, આજે છે મેગ્નેશિયમની પટ્ટી, મેગ્નેશિયમ એટલે Mg. મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે બર્નર પર રાખવામાં આવશે ચીપિયા વડે પકડી, એટલે ધુમાડા અને આમ ઝગમગતા પ્રકાશ સાથે સળગી ઉઠશે, બરાબર? તો એકદમ વધારે પ્રકાશ આપની આંખની અંદર પ્રવેશ નહીં કરે અને કોઈ નુકસાન ના થાય એટલા માટે શું કરવાનું? આ પ્રયોગ કરતાં પહેલાં આંખ પર ચશ્મા પહેરવા જરૂરી છે. લગભગ 3થી 4 સેન્ટીમીટર લાંબી મેગ્નેશિયમની પટ્ટીને કાચ પેપર વડે ઘસીને સ્વચ્છ કરો. સ્વચ્છ એટલા માટે કરવાની કે પ્રક્રિયા થતી આપણે જોઈ શકીએ અને ઝડપી સળગી શકીએ. તેને ચીપિયા સાણસી વડે પકડીને બર્નર અથવા સ્પિરિટ લેમ્પની મદદથી સળગાવો. તેની રાખને આકૃતિ 1.1માં દર્શાવ્યા પ્રમાણે વોચ ગ્લાસમાં એકત્ર કરો. મેગ્નેશિયમની પટ્ટીને તમારી આંખોથી શક્ય એટલી દૂર રાખીને સળગાવો. તમે શું અવલોકન કરો છો? જો મેગ્નેશિયમની પટ્ટી શક્ય એટલી દૂર રાખી કેમ સળગાવવાની? તો એ જ્યારે સળગશે ત્યારે એ ભડાકા સાથે સળગશે, બરાબર? એનો પ્રકાશ એકદમ જ્વલિત હશે, એટલે આંખોને નુકસાન ના થાય એટલા માટે એને આંખોથી દૂર રાખવી જરૂરી છે. મેગ્નેશિયમની પટ્ટીનું હવામાં સળગવું અને મેગ્નેશિયમ ઓક્સાઇડ વોચ ગ્લાસમાં એકઠો કરવો. તો જો મેગ્નેશિયમ ઓક્સિજનની હાજરીમાં એની પ્રક્રિયા થશે. મેગ્નેશિયમ પ્લસ સળગાવશું એટલે શું આવશે? ઓક્સિજન. તો શું બનશે? મેગ્નેશિયમ ઓક્સાઇડ, બરોબર? સમીકરણ સંતુલિત આપણે આગળ કરીશું. મેગ્નેશિયમ ઓક્સાઇડ એટલે સફેદ પાવડર સ્વરૂપે જોવા મળશે, જેને આ વોચ ગ્લાસમાં ભેગો કરવાનો છે. જો, મેગ્નેશિયમ ઓક્સાઇડ. ચલો જોઈએ હવે આગળ. તમે જોયું જ હશે કે મેગ્નેશિયમની પટ્ટી જગારા મારતી પ્રજ્વલિત સફેદ જ્યોતથી સળગે છે અને સફેદ પાવડર રાખમાં પરિવર્તિત થાય છે. આ પાવડર અને મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. જે પાવડર મળશે, મેગ્નેશિયમની પટ્ટી સળગી જશે, એના પછી જે પાવડર હશે સફેદ, એને શું કહેવાય? મેગ્નેશિયમ ઓક્સાઇડ કહે છે. મેગ્નેશિયમ તેમજ હવામાંના ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થવાથી મેગ્નેશિયમ ઓક્સાઇડ ઉદ્ભવે છે. આઈએમપી, ખાલી જગ્યા માટે ખરા ખોટા અથવા તો વિકલ્પમાં પ્રશ્ન પૂછાઈ શકે. મેગ્નેશિયમ તેમજ હવામાંના ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થવાથી ખાલી જગ્યા ઉદ્ભવે છે, તો મેગ્નેશિયમ ઓક્સાઇડ. અહીંયા આવશે મેગ્નેશિયમ પ્લસ હવામાં ઓક્સિજન એટલે O2 gives શું બનશે? મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. ચલો, પ્રવૃત્તિ 1.2. એક કસનરીમાં લેડ નાઇટ્રેટનું દ્રાવણ લો. અહીંયા આગળ શું લેવાનું? Lead nitrate. તેમાં પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ ઉમેરો. તમે શું અવલોકન કરો છો? ચલો, બાજુમાં એક બીજી પ્રવૃત્તિ આપેલી છે, પ્રવૃત્તિ 1.3. એક કોનિકલ ફ્લાસ્ક અથવા કસનરીમાં થોડા ઝીંકના દાણા લો. ઝીંક એટલે કે Zn. તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl અથવા મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે H2SO4. બે વસ્તુ, એક આવશે મંદ HCl એટલે કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને બીજો આવશે મંદ H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ ઉમેરો. ચેતવણી, એસિડનો ઉપયોગ સાવચેતીપૂર્વક કરવો. શું તમે ઝીંકના દાણાની ફરતે કંઈક થઈ રહ્યું હોય તેવું દેખાય છે? કોનિકલ ફ્લાસ્ક અથવા કસનરીને સ્પર્શ કરો. શું તાપમાનમાં કોઈ ફેરફાર થશે? તો હા, આ HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડ અને H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ જ્યારે ઝીંકના દાણા સાથે પ્રક્રિયા કરશે એટલે પાત્ર કેવું થશે? ગરમ થાય છે. ઉપરયુક્ત ત્રણેય પ્રવૃત્તિના આધારે આપણે કહી શકીએ છીએ કે નીચે દર્શાવેલ અવલોકનો પૈકી કોઈપણ અવલોકન આપણને કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે કેમ તે નક્કી કરવામાં મદદ કરે છે. હવે કયા મુદ્દા છે એ આપણે જોઈએ કે જે પ્રક્રિયા થઈ છે કે નથી થઈ તે નક્કી કરવામાં મદદ કરશે. એક હશે અવસ્થામાં ફેરફાર, પછી હશે રંગમાં પરિવર્તન, વાયુનો ઉદ્ભવ અને તાપમાનમાં પરિવર્તન. અવસ્થામાં પરિવર્તન એટલે તો અંદર જો આપણે મંદ સલ્ફ્યુરિક એસિડ અને ઝીંક લઈએ તો એમાં પરપોટી થશે, પછી એનું બીકર હશે એ ગરમ થશે એટલે એની અંદર કોઈ પ્રક્રિયા થઈ હશે, એના રંગમાં પરિવર્તન થાય, કોઈ વાયુ ઉત્પન્ન થતો હોય. દાખલા તરીકે અહીં આગળ જુઓ, કયો વાયુ? હાઇડ્રોજન વાયુ, H2 વાયુ ઉત્પન્ન થાય છે. હવે વાયુ મેળવવા શું કરવાનું? તો ઉપર બૂચ મારી દેવાનું, બરાબર? અને બૂચમાં જ એક નળી પસાર કરવાની, જેમાંથી એટલે આ ઝીંક અને મંદ સલ્ફ્યુરિક એસિડ એની પ્રક્રિયા થશે એટલે H2 વાયુ મુક્ત થશે અને H2 વાયુ નળી મારફતે આપણે બહાર લઈ શકીએ. જો આપણે આપણી આસપાસ થતા ફેરફારનું અવલોકન કરીએ તો આપણને જાણવા મળે છે કે આપણી આસપાસ અનેક જુદા જુદા પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે. આ પ્રકરણમાં આપણે જુદા જુદા પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ અને તેઓનો સાંકેતિક નિરૂપણ વિશે અભ્યાસ કરીશું. રાસાયણિક પ્રક્રિયાઓ એટલે શું? પ્રક્રિયકો હોય એ બે અને એમાંથી નિપજ બનશે, બરાબર? કોઈ એક પદાર્થ બનશે, એક કરતો વધુ પદાર્થ બનશે, તો એવી રીતના રાસાયણિક પ્રક્રિયાનો અભ્યાસ કરવાનો થશે. તો ચલો, અહીં આગળ શું હતું? ઝીંક પર મંદ સલ્ફ્યુરિક એસિડની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુનું નિર્માણ. તો હાઇડ્રોજન વાયુનું નિર્માણ થાય છે. તો આ ખાસ યાદ રાખવાનું, જ્યારે બીકરમાં એટલે કે કોનિકલ ફ્લાસ્કમાં ઝીંક હોય અને એમાં જો મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરવામાં આવશે તો કયું વાયુ મુક્ત થશે? તો હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે.